અયોધ્યામાં તારીખ 22ના રોજ ભગવાન રામના નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશભરમાં રામલલાના મહોત્સવ વૈવિધ્યતા સાથે ઉજવાઈ રહ્યા છે. ત્યારે ગીર સોમનાથના વેરાવળમાં આજે ભગવાન રામની નાની બાળાઓ રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજીના વેશભૂષામાં નગરચર્યાએ નીકળ્યા હતા. રામાયણમાં જ્યારે ભગવાન રામ લંકાથી વિજય મેળવી પરત અયોધ્યા પહોંચી રહ્યાના સમાચાર મળતા જ અયોધ્યાવાસીઓ જે રીતે ભગવાન રામનું સ્વાગત કર્યું હતું, તેવી જ રીતે તેવા ભાવથી આજે વેરાવળના શહેરીજનોએ અને વેપારીઓએ તેમજ શ્રદ્ધાળુ લોકોએ શહેરના માર્ગોમાં સફાઈ કરી, રંગોળી બનાવી, બંને બાજુ બેનરો લગાવી, જેમાં ભગવાન રામના જન્મથી લઈને અયોધ્યાના રામ રાજા સુધીની દર્શનીય ઝાંખીઓ જોવા મળતી હતી. નાની બાળાઓ જે રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજી બન્યા હતા, તેઓના હસ્તે જ શોભાયાત્રાનો પ્રારંભ કરી ઢોલ, શરણાઈ અને જય જય શ્રી રામના નાદ સાથે વેરાવળ શહેર રામમય બન્યું હતું.
આજે 550 વર્ષના સંઘર્ષ પછી રામ ભગવાન જ્યારે અયોધ્યામાં પાછા ફરી રહ્યા છે અને તેમની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. દશરથ રાજાએ તો એને 14 વર્ષનો વનવાસ આપ્યો હતો, પણ રામ ભગવાન 550 વર્ષે આપણે એને આપણા નજરોથી નિહાળી શકીએ છીએ કે એ અયોધ્યામાં બેસવાના છે 22 જાન્યુઆરીએ. તો ત્યારે આખું વેરાવળ, સોમનાથ, ગીર સોમનાથ જિલ્લો ભવ્ય રીતે એની ઉજવણી કરી રહ્યો છે અને બંદર વેપારી મંડળ દ્વારા અને વેરાવળ શહેર દ્વારા આ રામ ભગવાનના તમામ જીવન ચરિત્રની ઝાંખીઓ ચારે તરફ આપને જોવા મળશે. એના બેનરો લાગેલા છે, એનું આજે ઉદ્ઘાટન જેવું રાખેલું છે અને 501 નાની બાળાઓ ગોયણીઓને જમાડવાનો કન્યા શાળામાં એક કાર્યક્રમ રાખેલો છે.
સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં તમામ મંદિરોને સુશોભિત કરવામાં આવ્યા છે. કોઈ જગ્યાએ 56 ભોગ, મહાઆરતી, બાળકોને ભોજન, સમૂહ ભોજન, ફટાકડાની આતિશબાજી, શંખનાદ, સાફ સફાઈ, દીપજ્યોત, રામના ભગવા આ સહિતની સમગ્ર જિલ્લાને સજાવવામાં આવ્યો છે. Dixita Parmar, RN news, Gir Somnath.